એટલો કોથળો ભર્યો છે બિયારણનો, આ બધું વાવવાનો છે.
જેટલા દાણા હોય કે એટલે બધા એક વારમાં વાવી નાખું, તરત વવાઈ જાય કે.
હા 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 ભાઈ, આખું ખેતરમાં ક્યાં ગોતવા હતા?
હા, અડદ, મગ ને મઠ, ત્રણે વસ્તુ.
વાત સાચી છે હેડા ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવો બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો આપણે જો અત્યારે બ્લોગ શરૂ કરી દીધો છે અને હમણાં બે દિવસથી તો આપણે બોડી ના હતા, મસ્ત મજાનો વરસાદ ને એવું બધું થઈ ગયેલું છે. તો હવે અમારે વાવવાનું છે અમારા ખેતરમાં. હા, એલા વાવણી થઈ જ ગઈ છે હવે. તો અમારે આજે પણ બધા ખેતર વાવવાનું છે અને બધા વીયા ગયા છે વાવવા. તો મારે જવાનું છે, કેમ કે બે દિવસથી તો ભણ્યા હતા એટલે કાલમાં મુહૂર્ત કરી દીધું ભાઈ અને એને. તો અત્યારે કપા અને માંડવી ને એવું સિંગ ને બધું બધું વાવવાનું છે. તો હવે વાવવા જઈએ ને હજી વાટે હશે. અને આજે અમારે સિંગ ને કપા ને બધું એક હારે કામ કરવાનું છે. જો એમાં ઉપર બળીને એવું જોડી દીધું છે. એ પણ જો બધા કપાને એવું સોપા મીડા છે, આ બાજુ શરૂ કરી દીધું છે અત્યારે. ને હવે મુહૂર્ત કર્યું એ ઓલી સાઈડ કર્યું હતું અને સોપાન પછી વરસાદ આવી ગયો પછી ના સાઈડ શરૂ કરી દીધું છે. ને અહીંયા જો વાવવાનું તૈયારી હાલી ગઈ છે, એટલે જો બે બે ઉથલ મારી છે. પછી એનું વરસાદ આવી ગયો તે રાવા દીધું ને હવે પાછું બે ઉથલ મારી દેવું, એટલે અત્યારે હાલશે તો વવાઈ રહે એવું છે. બે અને ડોલ લેતો આવ્યો છું. ઓલો તો જો આગું વાવા સડી ગયો માથે, તો થોડી વાર પાછા કામે લાગી જાય. ને હું આવ્યો છું બિયારણ લેવા, કેમ કે બિયારણ તો જોવે જ છે ને. મેં અહીં પર આગું તો હું અત્યારે એક થેલીને એવું બધું ભરતો જાતો, ઘરે ઘરે લેવા ન આવવું પડે એમ હે. તો એટલો કોથળો ભર્યો છે બિયારણનો, આ બધું વાવવાનો છે ને આ ઠેલો ભરવાનો છે. તો હવે ભરીને ના પુગા દે એટલે વાવવાનું શરૂ થઈ જાય પાછું. તો ફેમિલી જો કાલના વાવણી કરતા તો હતા, પાછું વાવણી નહીં કે પ્લાન ચેન્જ કરી નાખ્યો થોડીક વારમાં. હે લક્ષ્મણભાઈ,
બોલો બોલો ભાઈ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
કેમ પ્લાન કેમ ચેન્જ થઈ ગયો આવતા હવે?
ફેમસ થઈ ગયો એમાં કઈ અમને હઈ ન હોય કે આમ તમારા વીડિયો કઈ આ ફેમસ થઈ ગયા કઈ આમાં માંડવી વાવી છે હવે.
હા હા
હમ સોની વાવે આપણે સોની હાલ
હું વાવી જ દે ઘડીએ
વાવે મેં મૂળિયા મૂળિયા.
હા એમ.
વાવવા મળ્યું એક સામે બધી મેં વવાઈ જાય હો.
હા
હેલો, બીજો હાથી આવી ગયો છે. પણ સુધી હે કે જરીક એવું આવ્યું, એમાં એક ઓલ હતી ને હવે જે હાલ છે એમાં બે ઓલ કરવાની છે. કાંઈ હરખો એક ઓલમાં મેળ નહોતો એટલા માટે હવે બે ઓલ કરી નાખીને વીસલા દાંતવામાં કપાને એવું બધું સોપા જાય એમ બધું હવે હારે કામ થઈ જાય.
મારે વાવવાનું છે હવે.
આવડે પેલા?
આગળ જેટલા દાણા હોય કે એટલે બધા એક વારમાં વાવી નાખું, તરત વવાઈ જાય કે.
હા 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 ભાઈ, આખું ખેતરમાં ક્યાં ગોતવા હતા?
આખા ખેતરમાં થોડું એક વવાઈ જાય તો આપણે વાવવાનું કામ હોય.
પણ એક ઓલમાં તું બધું નાખી દીધું, ખેતર શું કરશે?
ખેતરમાં એ પછી તો પૂરું નથી થાય ખેતર એક વારમાં.
હમ એમ હે. બધા મોટભાઈ ને લખમભાઈ ને વાવવાના છે. ને ફેમિલી જો કામકાજ શરૂ કરી દીધું છે અને આમાં હે કે બે દાંતમાં મૂકીને વીસલા દાંતમાં કપાને એવું બધું મૂકતું જવાનું. આમાં અહીંયા અહીંયા માંડવી આવી ગઈ, એક આ બાજુ માંડવી આવી ગઈ, એક આ દાંતવામાં આવી ગઈ, એક આ દાંતવામાં આવી ગઈ. આ દાંતો હોય કે આમાં કપાને એવું બધું સોંપવાનું. જો મારા પપ્પા છે કે અમારે રાખે છે ઓલા બે બે ભાઈ જો વાવે છે માંડવી, મારા બા બેન ને જો કપાને એવું સોંપે છે અને મેં પણ લઈ લીધું છે. તો હવે હું કપાને એવું બધું સોંપવા માટે નગર માણસ ઘટશે એવું છે. તો ફેમિલી જો અમારે છે કે અડધા સુધીનું વવાઈ ગયું છે, હાલી તો એટલે સુધી વવાઈ ગયું છે, બીજું બધું હજી બાકી છે. અહીં જો સા આવી ગયો છે, મળવીને આવી ગયા છે કાલના.
તારી કઈ દુકાન આવી જેમ કો
હમણાં તો આવ્યા સાના ટાઈમે આવ્યા,
જે ચા પીવા તેવા ખાલી શાંતિ.
તમારી પેલાના સહી અહીંયા, સવારદીના સહી અહીંયા,
સા પીવા આવ્યા.
હા, ચા પીવા
સવારના સહી
હા
તેવા ખાલી,
તો
હે તું એમ કેમ આવ્યો? હવાર દીના આયા છે મારે હારે બળ.
હા એમ.
ચા પીવા જેવા શાંતિ ખાલી.
એવું છે,
હા,
હવાર દીના કપાસ સોંપે તો
હા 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 એ બરાબર છે. હવાના આવેલા. હા
તમે તમારે ઘોડે થોડું મહેમાની કરવા વ્યુ જવું અમારે.
મહેમાન કરવા તો જવું જોઈએ ને અમારે.
અહીંયા ખેતર મૂકી મૂકીને મહેમાની કરવા એટલે
મહેમાન કરવા જઈને ખેતર હારે લઈને જવાના હોય.
હા હારે થોડો હવે
પણ આ સિઝનમાં ન જવાય.
હે એમ એ વાત અલગ છે ને, ખેતર હારે લઈને થોડા જવાના હોય.
આ સીઝન કેવી છે તારે? હા એમ
એ થોડી ખબર છે વરસાદ આવી જાય, ન આવ્યો તો તો બે રાત રહ્યા જ ના.
હમ તો મહેમાની કરે જ બે દી
હા એવું હે,
રહેવું હોય છે તો બે જણ, પણ શું કરે પછી?
જવાનું છે, જવાનું છે પાછું.
પાછું જઈ આવશો.
હા સા લાવો,
હા એમ ચા પી લે પેલા, ચા મસ્ત
પાણી ન પીવું?
પાણી ન પીવું.
મજાને પી લે પછી પાછા કામે લાગી જાય. તો ફાઈને ફેમિલી જોવો તો હવે સા હાથીને એવું બધું છોડ નાખ્યું છે ને અડધું ઉપરનું વવાઈ ગયું છે, બીજું હવે કાલ વાવવાનું છે. કા લક્ષ્મણભાઈ?
હા એ સાચી વાત.
હા અડધું વાવ્યા,
હા.
હવે જો હમર કરી નાખ્યું છે. એ તો સમય ફૂલ થઈ ગયો છે, હાર હાથ થવા આવ્યા છે એટલે સમય ખેતરમાં કામ કર્યું. હવે બધો સામાન ભેગું કરીને ભેગા ખેરે. હવે પછી અડધું બાકી છે, હવે કાલમાં વવાઈ જાય.
The next day.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધા જય માતાજી. અત્યારનો જો આપણે પાછો બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે ત્રણ દિવસથી અમારે સખત આમાં વાવણી હાલે છે. કાલે તો સાંજ પડી ગઈ હતી, આજ પાછું હારના વરાપ નીકળી, પછી રાતે પાછો વરસાદ ને એવું બધું આવી ગયું તો સવારનું આપણે કાંઈ વાવ્યું નહોતું. બપોર પછીનો પાવ શરૂ કરી દીધું છે ને આમ ગણો તો આમ ત્રણ દિવસથી સખત આ વાવણી હાલે છે. હવે પહેલા દિવસે છે કે પણ રાખ્યું હતું કે આજમાં અહીંયા છે, કાલમાં જો પણે છે ને એ બે ઓલા પમદીમાં પણે છે.
ને હવે આમ ત્રણ દિવસ છે કે બપોર પછી ના કે બપોર પહેલાં ને એમ વાવીએ છીએ, કેમ કે વરાપ નીકળે ત્યાં સુધી હાથી ન હાલે એવું હોય તો અમે અત્યારે પાસે જો કપા અને વાવવાનું બધું શરૂ કરી દીધું છે. એટલે ઓલા પણ જો ઓલા હેઠ કે પોળો આપ્યો છે થોડીક વાર, ને હું અહીંયા કપાસિયાના બી ને એવું સોંપું છું અત્યારે.
A few moments later.
કપાસ સોંપાઈ ગયો કે બા?
હા, કપાસ સોપાઈ ગયો હવે.
હા
હા, કપા અને માંડવી સોપાઈ ગયો. હવે અડદ ને મગ એવું સોપાન બાકી છે.
હા, એ સોંપવાનું કે વાવવાનું?
વાવે છે.
હવે હમ
હા, જાહેર. હા, અડદ, મગ ને મઠ ત્રણે વસ્તુ.
તો ફેમિલી હવે છે કે બધી વસ્તુ અમારે આમ સોંપાઈ ગયું છે. હવે છેલ્લે હેઠામણ હોય કે એ હેઠામણ જ હવે લે છે. અહીંયા મારા પપ્પા શું કરવા માંડ્યા? પપ્પા
હા, સાચું છે હેડા ભાઈ.
ઝેર સાટવી હેઠામણમાં?
તો.
હા, અહીં તો ઝેર લે છે હેઠામણ. બાકી છે આમાં કપાઈ સોંપાઈ ગયો છે, માંડવી વવાઈ ગઈ છે અને આમ ગણો તો આમ કમ્પ્લીટ વવાઈ ગયું છે અમારા ખેતરમાં. હવે બધા હાથી તો બહાર વી આવ્યા છે, હજી આવે છે. જો પણ એક હાથે આવે છે જે હેઠામણ લે છે. ને આ બાજુ હમરમાં સેલું એ ઉથેલ છે. તો હવે આમ ગણો તો ખેતમાં વવાઈ ગયું છે હવે કમ્પ્લીટ. અને ફેમિલી હવે હાથ પગને એવું ધોઈને આપણે ફ્રેશ થઈ જાય, કેમ કે હવે માલને ધોવાનો સમય થઈ ગયો છે. હાથ પગ તો ધોવા જ પડશે એવું છે. આજે આ વરસાદની પાણી ને કુંડી આખી ભરી લીધી છે, એટલે હમણાં પાણીની તો કાંઈ પ્રોબ્લેમ જ નથી. તો હાથ પગ ધોઈ નાખી, ફ્રેશ થઈ જાય, પછી માલને એવું ધોઈ નાખી, પછી આપણે મળીએ. ફાઇનલી ફેમિલી તો જો હવે માલને ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા જ શું પૂરો કરી દેવું. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરી દેજો અને ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.